સંખેડા તાલુકામાં પેધા પડી ગયા પુષ્પા. થોડા સમય અગાઉ કછાટા ગામે ચંદનના વૃક્ષો કપાયા, ગ્રામજનોએ પકડી જંગલ ખાતાના હવાલે કર્યા. આવો જ ચંદન ચોરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સંખેડા તાલુકાના ભાટપુર ગામની સીમમાં આવેલા એક ખેતરમાંથી રાત્રિ દરમિયાન 4 જેટલા ચંદનના લીલાછમ વૃક્ષો કાપી ચંદનચોરો લઈ ગયા. ભાટપુર ગામના દેવ પટેલે આ અંગે જંગલ ખાતાને લેખિતમાં રજૂઆત કરી છે. લેખિત રજૂઆત બાદ જંગલ ખાતા દ્વારા આ ચંદન ચોરીના પ્રકરણ બાબતે તપાસ હાથ ધરાનાર છે. 4 જેટલા ચંદનના લીલાછમ વૃક્ષો કપાઈ જવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. રાત્રિ દરમિયાન ચંદન ચોરોએ આવી અને 4 જેટલા ચંદનના લીલાછમ વૃક્ષો કાપી નાખ્યાના બનાવથી આસપાસના વિસ્તારના લોકોમાં પણ ભયની લાગણી ફેલાઈ ગયેલી છે.